ખેડૂતોની ઓછા ભાવની બુમરાણ વચ્ચે સરકારે હવે નિકાસની છૂટછાટ અને ઓછી આવકને પગલે આગામી દિવસોમાં ડુંગળીના ભાવમાં વધારો થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે. દેશમાં ડુંગળીના ભાવને મામલે તડાફડી મચી રહી છે. જોઈએ આ અહેવાલમાં.
રવિ સિઝનમાં ડુંગળીની ઉપજ ઓછી થવાની આશંકાથી બજારમાં પુરવઠામાં ઘટાડો થવાની ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ડુંગળીના નિકાસકારો અને ઉદ્યોગના અગ્રણીઓએ રવિ ડુંગળીના ઉત્પાદનમાં ત્રીસ ટકાના ઘટાડાનો ભય દર્શાવતા પુરવઠામાં વિક્ષેપ આવવાની ચેતવણી આપી છે, જેને પગલે આગામી દિવસોમાં ખેડૂતોને ફાયદો તો થશે, પરંતુ વધુ ભાવ ચૂકવવાની તૈયારી રાખવી પડશે. રવિ સિઝનમાં ડુંગળીનું ઉત્પાદન ઓછું થવાની આશંકાથી બજારમાં પુરવઠામાં ઘટાડો થવાની ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ડુંગળીના નિકાસકારો અને વેપારીઓએ ડુંગળીની અછત અંગે ચેતવણી આપી છે. રવિ ડુંગળીના પાકમાં ત્રીસ ટકાનો ઘટાડો થવાની આશંકા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે હવામાનમાં ફેરફારના પાકને વધુ ઉત્પાદનમાં અવરોધરૂપ બન્યા છે. ગત વર્ષે પણ અનિયમિત હવામાનને કારણે શેરડી, કઠોળ વગેરે પાકોની ઉપજમાં ઘટાડો નોંધાયો હતો. તો નિકાસકારોએ જણાવ્યું હતું કે માર્ચની શરૂઆતથી ડુંગળીના ભાવ અને માંગમાં નોંધપાત્ર વધારો થશે, કારણ કે એક તરફ રમઝાનના તહેવારમાં માંગ વધશે તો બીજી તરફ ખરીફ પાકનું આગમન ઘટ્યું છે અને રવિના આગમનમાં થોડો ફરક છે. તેમજ આ વર્ષે મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશમાં રવિ પાક ઘણો ઓછો છે. ખરીફ પાક તેના છેલ્લા તબક્કામાં છે અને આગામી પંદર દિવસમાં આવકમાં ઘટાડો થશે. રવિ પાક મધ્ય માર્ચ પછી બજારોમાં પહોંચવાની ધારણા છે, પરંતુ ઉપજ ગયા વર્ષ કરતાં ઓછી રહેવાની શક્યતાઓ છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.